ફૂલ છે, ચંદન છે, રિશ્તોમાં બંધન છે. આપ સૌને આનંદીબા રાજપૂતના સત સત વંદન છે. ઉત્તરમાં અંબાજી આસન, ધીમાગઢ ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વરમાં પૂજાતા પરમેશ્વર અને રણના કાંઠે કરે રખોપા એ નડેશ્વરી નાતો, સૌથી ન્યારો, સૌથી પ્યારો આ મારો બનાસકાંઠો. એવી આપણી બનાસની પવિત્ર ભૂમિમાં આજે ગામ સણાદર મુકામે આપણે સૌ મળ્યા છીએ, ત્યારે અત્રે ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષશ્રી તથા બનાસની જીવાદોરી એવી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તથા આપ સર્વેને મારા જય શ્રી રામ. મિત્રો, જિલ્લાના પશુપાલકોને આર્થિક રીતે સુસજ્જ કરવા માટે આપણા શંકરભાઈ સાહેબ હંમેશા પ્રયત્નશીલ રહે છે. દામા બાયોગેસ પ્લાન્ટ અને મિત્રો, આ અભિયાન માત્ર દૂધ અને તેની ઉત્પાદન પૂરતું જ મર્યાદિત નથી, પરંતુ તે તો સમગ્ર જિલ્લાના વિકાસ અને વ્યવસાયની ઉન્નતિની દ્રષ્ટિ સાથે છે. અને આ દ્રષ્ટિ સાથે આપણું નિયામક મંડળ સતત કાર્યરત છે. સતત અમારા જેવા મહિલા પશુપાલકો માટે ચિંતિત રહેવા બદલ ચેરમેન શ્રી આપના અને પૂરા નિયામક મંડળના અમે સૌ આભારી છીએ. અને મિત્રો, આપણી બનાસની જીવાદોરી એટલે આપણી બનાસ ડેરી અને બનાસકાંઠામાં શ્વેત ક્રાંતિના પ્રણેતા એવા આપણા સ્વ ગલબાબાનું સ્વપ્ન હતું કે આ બંજર ભૂમિનો પશુપાલક આર્થિક ક્રાંતિ સાથે પગભર બની અને આત્મનિર્ભર બને અને વિશ્વમાં દૂધ ધારા વહેતી કરે, જે આજે સાચે જ સિદ્ધ થયું છે. તો એવા ગલબાબાને સત સત નમન. અને આપણી બનાસ ડેરીના યશસ્વી ચેરમેન શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને પણ વંદન સહ અભિનંદન, કારણ કે એમના સફળ નેતૃત્વના કારણે આજે કરવામાં આવી છે. અને હમણાં જ શંકરભાઈ સાહેબના સતત પ્રયાસ થકી મારુતિ સુઝુકી કંપનીના ચેરમેનને જાપાનથી સણાદર સુધી લાવીને જે કરારો કર્યા એ એક ઐતિહાસિક નિર્ણય હતો. અને આ કરાર થકી જિલ્લામાં દામા બાયો સીએનજી પ્લાન્ટ જેવા નવા પાંચ પ્લાન્ટ પણ પ્રસ્થાપિત કરવામાં આવશે અને આ પ્લાન્ટોમાં બનેલા સીએનજી ગેસનું વેચાણ પણ થાય છે. અને મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવત ગીતામાં કહ્યું છે કે ધેનુનામ અસ્મિ કામધુકઃ, કે ગાયોમાં હું કામધેનુ છું, અર્થાત ગૌ માતામાં ભગવાનનો વાસ છું. અને એટલા માટે જ આપણી સંસ્કૃતિ તેની પૂજા કરે છે. અને આજે તો આપણી બનાસ ડેરી પણ ગૌ માતાના મહત્વને જાણી તેને સમજીને ગોબરથી ગોબરધન સુધીની શ્રેષ્ઠતમ પહેલ કરી રહી છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાને પ્રાકૃતિક જિલ્લો બનાવવાનો અને પ્રાકૃતિક ખેતી અપનાવવાનો બનાસવાસીઓએ